આપણે આ બધો રેસ આપણે મીઠાના પાટામાં લાવે ને જે પાણી વધી જો બધું આ પાણી જો આય નાખે. તો આ હે આપણે જગન્નાથપુરી. જો ચારે ચાર ધામના આપણે હે ને એક જ જગ્યા આપણે દર્શન કરવા મળી ગયા. તો ઉદાસી આશ્રમે જેટલા મિત્રો તમે આવો એટલે આ બધું જોવું ભૂલતા નહીં. ગમે ત્યાં આ વર્ષે કદાચ તમે નહીં આવો, આ વિડીયો આપણે પછી જ અપલોડ કરશું, તો ગમે ત્યાં આવો તમે આ આ જગ્યાએ આવું ભૂલતા નહીં. આ જગ્યા આપણે હે ને શિવનગરી આખી આખી બનાવેલી. ફાઇનલી આપણે અડધી કલાક પછી રોડ ઉપર ચડી ગયા, જોઈ લો. જો ટાંકા ટાંકા જાય. હાલો સીધું જવાનું આપણે ઉદાસી આશ્રમ પાટડી. ચલો પેલા સૌથી પેલા મેં દીધું આપણું એસપી પાર્ક. અને જો ડમરી ડમરી થઈ ગયું બાઈક, કેવી હાલત ખરાબ થઈ ગઈ બાઈકની રણમાં. બધા જો બાઈક પાર્કિંગ, હવે મેળો ચકડોળ ચાલુ. હાલો સીધા જઈ ઉદાસી આશ્રમે. હાલો પેલા તો આ બધા હે ને હાથ પગ ધોઈને મોઢાની રણમાં હે ને હાલત થોડી ખરાબ થઈ જતી, સુધાર કરી લીધો હે. જો કે આપણી થોડી ઘણી ખરાબ થઈ જતી. જો તમને આ ફુગો દેખાડો, જો આપણે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી આજે વાયરલ થઈ, લગભગ મિલિયન આપણે પહોંચી હતી રીલ. આ એ ફુગો આપણે બ્લોગમાં લીધો, બલૂન બલૂન દેશી ભાષા ચાહો સુધરશે. હાલો દર્શન કરાવું તમને. પેલા તમને દર્શન કરાવી. કેમ છો ભાઈ, મજામાં? જો પેલા રામ રામ કરી તમારા આપણા યુટ્યુબ માટે આમ અલગ અલગ જગ્યાએ બધી બધી જગ્યાએ રીલ બનાવી. બધી જગ્યાએ આપણે દર્શન કરવાના, પેલા દર્શન કરી લઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા કથા વાંચે. અને તમે એકવાર ડેકોરેશન તમે જોઈ લો હે ને, મસ્ત મજા. અત્યારે લગીને લાઇટ થતી પણ આપણે થોડાક મોડા પડ્યા. તો તમને પેલા જો આ તમને કથા વાંચે જોઈ લો, આપણે આખો મંડપ મંડપ કે શું કહેવાય ભાઈ ભૂલી જવાય એમ. જો આ ડેકોરેશન અત્યારે લગીને લાઇટ હે ને એક નંબર આપણે લાઇટ થતી હતી. મહાદેવનું જોઈ લો હે ને બનાવ્યું હે ને એકદમ મસ્ત મજાનું પાટડી. ઉદા આપણે બાપુ ભેગા થઈ ગયા, નાના બાપુ. આઈડી પ્રમોશન મારવાનું કોઈ વાત, રોનકભાઈ આઈડી ફોલો કરી નાખજો. જો ઇન્સ્ટાગ્રામમાં એક રોનકભાઈની આઈડી અને એક જયેશભાઈની આઈડી, તો બે ભાઈની આઈડી આપણે ફોલો કરી નાખજો. બહુ મસ્ત મજાના વિડીયો બનાવે. કેવો વિડીયો બનાવો? બોલીને બનાવે એવું હોય, કોઈ વાત નહીં, ફોલો કરી નાખજો. હાલો જગ્યા આપણે તમને ચારે ચાર ધામ તમને મળી જશે. જોલો દ્વારકા, અહીંથી આગળ આ કયું છે આપણે આગળ લખેલું છે રામેશ્વર. રામેશ્વર જોઈ લો, આપણે કોઈ દી ગયા નહીં એટલે આપણને ખબર નહીં. હવે બદ્રીનાથ, તો આ હે આપણે બદ્રીનાથ અને આ હે આપણે નામ ભૂલી જવાય. તો આ હે આપણે જગન્નાથપુરી. જો ચારે ચાર ધામના આપણે હે ને એક જ જગ્યા આપણે દર્શન કરવા મળી ગયા. તો ઉદાસી આશ્રમે જેટલા મિત્રો તમે આવો એટલે આ બધું જોવું ભૂલતા નહીં. ગમે ત્યાં આ વર્ષે કદાચ તમે નહીં આવો, આ વિડીયો આપણે પછી જ અપલોડ કરશું, તો ગમે ત્યાં આવો તમે આ આ જગ્યાએ આવું ભૂલતા નહીં. આ જગ્યા આપણે હે ને શિવનગરી આખી આખી બનાવેલી છે. તો તમને બધું બહાર તમે જોઈ લો આખું આખું ડેકોરેશન, અને અંદર તમને જઈને બધું દેખાડું. જો પહેલા તમારે બહાર કેવી રીતનું છે બધું હે ને. બધા તમને વિડીયો તોય આવી જાય છે. હાલો ત્યાંથી સીધા આવતા આવતા ત્યાંથી સીધા આપણે આવતા રહ્યા પ્રસાદી કરવા. હાલો તો આપણે પેલા હે ને પ્રસાદ લઈ લઈએ, તો આ ભાઈ આપણે આગળ લઈ જાય તો અહીંયા હાલું હાલું જવાનું છે. બધા લઈ લીધી થાર્યું, હવે લઈ લઈએ આપણે પ્રસાદી. હાલો ચલો. પણ પ્રસાદી કરવા આવ્યા હતા ફોલોવર મિત્ર ભેગા થઈ ગયા. કયું ગામ તમારું? નારાયણપુરા. નારાયણપુરા ત્યાં બાજુમાં, બાજુ જવા બાજુમાં છે ને આપણે. હા, જો કે હું જીયો નહીં પણ આપણે અંદાજ આવી ગયો. તો ગામના નામ બહુ યાદ ન રહેતા આપણને હો ભાઈ.
એક પેલા છોકરા બેઠા અમારા ગામના.
એવું હે તો બધા પ્રસાદ લે ના બધા.
હા, જુઓ બધા પ્રસાદ લે છે.
હું કોને એવું હું કઈ કહેતા હતા તમે કહો તો?
એ બધા પેટ્રોલ ના લે, આપી દેજો થોડોક થોડા.
એટલે ભાઈ પેટ્રોલ માં દીજો થોડા ઘણા હો. શાબાશ. આવી આવી જો આ બધા બાપુ એમ કે કોણ કલાકાર હે?
ગામના કલાકાર માન્ય શ્રી ગમન ભુવાજી.
ગમન ભુવાજી. બધા મિત્રો આપણે બેસી ગયા આપણે પ્રસાદી કરવા અને ફોલોવર ભાઈ ભેગા થઈ ગયા. કયું ગામ?
અહીંયા જ છે શોરૂમ આપણો વાસણનો.
પડખે છે પણ ગામ તો કે છે ને તમારું ખારા ગોઢાડા.
ખારા ગોઢા.
ભાઈ કયા ગામનો? ખારા ગોઢા. ફોલો કર્યું પૂછતો ભાઈ. આઈડી નામ હું? આઈડી નામ, આઈડી નામ. વાહ ભાઈ, જો ભાઈ ફોલો કરેલું છે હો સ્પેશિયલી. તમારો વિડીયો આવશે ઇન્સ્ટાગ્રામ માં. ઓકે. હા ભંડા જો પચાસ હો કી રાખો. મારો નિશાનો હે આપણે આ ફોન ઉપર, ફોન ઉપર નાખો. જો
મોજ કરી નાખજો ને.
કરેલો છે ભાઈ, ફોલો કરેલો. હું બડા તમે ખાણી કરો હે. આપણા આ સાઈડ ના બધા ફોલોવર જ છે. Thank you હો ભાઈ. સારું હાલો.
આપણે આ બધો રેસ આપણે મીઠાના પાટામાં લાવે ને જે પાણી વધી જો બધું આ પાણી જો આય નાખે, ટાંકા ભરી ભરીને જો આ જગ્યા દેખાય તમને, જો કેવી રીતનું બધું પાણી પીરું. આ બધું રેસ છે, ઓલો પોરનો રેસ છે અને ઓણનો રેસ જો આમાં નાખેલો બધો દેખાય તમને. આ બધું પાણી ઓણનું છે, જે ભરીને મીઠાનું પાણી આવે ને બધું આમાં નાખે.